નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, ગુજરાતમાં ગરમી વધશે કે ઘટશે, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી ઉપર એક નજર કરવાની છે. જેમાં ગુજરાતમાં હાલ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને ઠંડીનું જોર ઘટી રહ્યું છે. આવી સ્થિતિમાં શિયાળો વિદાય તરફ જઈ રહ્યો છે તેવું મિત્રો આપણે કહી શકાય. હવે થોડા જ દિવસોમાં ઉનાળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસ વાતાવરણ શુષ્ક રહેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ ત્રણ દિવસ ગરમ અને ભેજવાળા પવનની પણ આગાહી કરી દેવામાં આવી છે. આ સાથે ત્રણ દિવસ ગરમ અને ભેજવાળા હવામાનની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે મંગળવારના રોજ ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નલિયામાં સોળ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. આ સાથે અમદાવાદમાં અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી, ગાંધીનગરમાં સત્તર, વડોદરામાં અઢાર, સુરતમાં એકવીસ પોઈન્ટ નવ ડિગ્રી, તો રાજકોટમાં અઢાર પોઈન્ટ ચાર, ભાવનગરમાં ઓગણીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે ગુજરાતમાં સૌથી વધારે મહત્તમ તાપમાન રાજકોટમાં છત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી જેવું નોંધાયું છે. આ સાથે અમદાવાદમાં ચોત્રીસ પોઈન્ટ બે, તો ગાંધીનગરમાં ચોત્રીસ પોઈન્ટ ચાર અને વડોદરામાં ચોત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, હાલ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. લઘુત્તમ તાપમાનમાં વધારે પરિવર્તન નહીં થાય એટલે આગામી પાંચ દિવસ સુધી તાપમાન યથાવત રહેશે તેવી શક્યતાઓ છે. જ્યારે મહત્તમ તાપમાનમાં આગામી પાંચ દિવસ બેથી ત્રણ ડિગ્રીનો વધારો નોંધાશે, જે બાદ ફરીથી બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે તેવી શક્યતાઓ રહેલી છે. આ સાથે મિત્રો, સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેની અંદર ગરમ અને ભેજવાળા પવનો ફૂંકાશે. સત્યાવીસ ફેબ્રુઆરી સુધી ગરમ અને ભેજવાળા પવનો ફૂંકાય એટલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયા કિનારાના વિસ્તારો છે જેમાં તાપમાન સામાન્ય કરતાં ઊંચું જોવા મળી શકે છે. અમદાવાદનું આકાશ સ્વચ્છ રહેશે. આજે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન એકવીસ અને મહત્તમ તાપમાન પોત્રીસ ડિગ્રી જવાની પણ શક્યતાઓ છે. દરિયા કિનારાના હાલ તાપમાન ઊંચું જોવા મળશે, જેના કારણે ભેજનું પ્રમાણ વધી જાય છે, જેથી ભેજના કારણે થોડું ડિસ્કમ્ફર્ટનો અનુભવ પણ થઈ શકે છે. જેની અંદર મિત્રો પરેશ ગોસ્વામીની આગાહી જોઈએ તો પરેશ ગોસ્વામીએ ઠંડી અંગે આગાહી કરી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે ફેબ્રુઆરી મહિનો ચાલુ થયો ત્યારથી જ આપણે મિક્સ ઋતુનો અનુભવ કરી રહ્યા છીએ. આ માહોલ અઠ્યાવીસમી તારીખ સુધી ચાલશે તેવી શક્યતાઓ છે. ગયા વર્ષે દિવસનું તાપમાન આ વખત કરતાં ઊંચું નોંધાયું છે. આ વખતે નોર્મલ કરતાં બે ડિગ્રી નીચું ચાલી રહ્યું છે. ખાસ કરીને ફેબ્રુઆરી મહિનામાં ઉનાળાની શરૂઆત થઈ જાય તેવો માહોલ જોવા નહીં મળે. હજી આપણે ઊંચા તાપમાન માટે રાહ જોવી પડશે. હાલ છત્રીસ સુધીનું જોવા મળ્યું છે. ક્યાંક છૂટાછવાયા સ્થળો પર સાડત્રીસ આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે, પરંતુ ફેબ્રુઆરી મહિનામાં ચાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચે તેવી પણ શક્યતાઓ નથી. માર્ચની શરૂઆત થવાની છે. પરેશ ગોસ્વામીએ માવઠા અંગે વાત કરી છે, જેમાં મિત્રો અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી કોઈ માવઠાની શક્યતાઓ નથી.